નમસ્કાર ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે દાહોદ જિલ્લાની લિમખેડા એમજીવીસીએલ કચેરી ખાતેથી ચોવીસ કલાક ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની શરૂઆત કરવામાં આવી હતી લિમખેડા એમજીવીસીએલ કચેરી ખાતે ફોલ્ટ રેક્ટિફિકેશન ટીમની નવી ગાડીનો શુભારંભ કરવામાં આવ્યો છે આ ટીમ ચોવીસ કલાક ફરજ પર તૈનાત રહેશે નવા વાહનમાં તમામ આધુનિક સુવિધાઓ સાથે ત્રણ નિષ્ણાતોની ટીમ તૈનાત રહેશે એમ ગ્રાહકોની ફરિયાદો માટે બે ટોલ ફ્રી નંબર વન એટ ડબલ ઝીરો ટુ ડબલ થ્રી ટુ સિક્સ સેવન ઝીરો અને વન નાઇન વન ટુ ફોર શરૂ કર્યા છે આ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન્ટ સેન્ટર પર ફરિયાદ નોંધાવતાની સાથે એફઆરટી ટીમ અડધા કલાકમાં સ્થળ પર પહોંચી વીજ ગ્રાહકોની સમસ્યાનું સમાધાન કરશે લીમખેડા અને સિંગવડ તાલુકામાંથી રોજની સરેરાશ ત્રીસ ફરિયાદો મળે છે ચોમાસા દરમિયાન આ સંખ્યા સો સુધી પહોંચી જાય છે એફઆરટી ટીમ લિમખેડા પેટા વિભાગીય કચેરી હેઠળના એકસો ઓગણીસ ગામોની ફરિયાદોનું નિરાકરણ કરશે હાલમાં કચેરી પાસે ઉપલબ્ધ બે વાહનો ઉપરાંત આ નવા વાહનના ઉમેરાથી ફરિયાદોનો ઝડપી ઉકેલ લાવી શકાશે એમજી વીસીએલ દ્વારા ગોધરા વર્તુળમાં કુલ સોળ વાહનો ફાળવવામાં આવ્યા છે દાહોદ જિલ્લામાં સૌપ્રથમ એફઆરટી ટીમનું વાહન લીમખેડા કચેરીને આપવામાં આવ્યું છે આ નવી વ્યવસ્થાથી ગ્રાહકોને કચેરીએ રૂબરૂ આવવાની જરૂર નહીં પડે અને ફરિયાદોનું ઝડપી નિરાકરણ થશે એફઆરટી ટીમનું વાહનના શુભારંભ પ્રસંગે દાહોદ એમજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ ઇજનેર સીપી બારિયા તેમજ કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા રોજ નવી અપડેટ માટે જોતા રહો ડીટીવી ન્યૂઝ આજ રોજ એમજીવીસીએલ લિંકડા પેટાવી કચેરી ખાતે એફઆરટી વ્હીકલ લોન્ચ થયો છે એટલે એફઆરટી એટલે ફોલ્ટ એક્ટિફિકેશન ટીમ જેના માટેની ફરિયાદ આપણે ટોલ ફ્રી નંબર એક નવો ચાલુ કર્યો છે એમજી દ્વારા એ નંબર છે વન એઇટ ડબલ ઝીરો ટુ ડબલ થ્રી ટુ સિક્સ સેવન ઝીરો અને એક બીજો નંબર છે વન નાઇન વન ટુ ફોર આ ફરિયાદ સેન્ટ્રલાઇઝ કમ્પ્લેન સેન્ટર છે એના પર ફરિયાદ નોંધાવવાથી સદ્ધર એફઆરટીની ટીમ ગ્રાહકની ફરિયાદ દૂર કરવા ત્વરિત નિરાકરણ કરવામાં આવશે કેટલી રોજની ફરિયાદો મળતી હોય છે અંદાજે અત્યારે ફરિયાદો ત્રીસ થી ચાલીસ વચ્ચે ફરિયાદો આવતી હોય છે ચોમાસામાં એ ફરિયાદો વધી સો ઉપર જતી હોય છે કેટલા ગામોને આ ટીમ અહીંયા લીમખેડા પેટાવીયા કચેરી ખાતે એકસો ઓગણીસ ગામો આવે છે બધી જ ગામોમાં આ ટીમ એની સેવા આપશે કેટલી ટીમો કાર્યરત છે અને આ નવી ઉમેરાથી શું ફાયદો છે આ અત્યારે એમ ખાતે બે ગાડીઓ ઓલરેડી આપેલી છે સદ્ધ નવા વેહિકલ અને સ્ટાફ સાથે જે વધારાની સુવિધા છે જેનાથી જે સમય મર્યાદાની અંદર નિકાલ થશે અને વહેલા વહેલી ગ્રાહકોની ફરિયાદો દૂર થશે